તો હે ગાઈસ, તો આપણે ફરીથી વ્લોગમાં આવતા રહે કે આજે આપણો રવિવાર છે એટલે મજબૂત ફરીથી પ્રોગ્રામ રાખી દીધો હો. તો તમને બતાવી દઈએ, આજે આપણો તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો હો. તો આવી જઈએ વ્લોગ લઈને, તમને બતાવી દઈએ. આપણે આ ભાઈ ઊભા થઈ જાય, જોઈ લો વિશાલ.
માહોલ ગરમ ભાઈ, આજે ફરી માહોલ એક લઈને આવી આવીએ, જોરદાર પ્રોગ્રામ. રાતે ખબર પડશે કેવો માહોલ લાવે છીએ.
હમ તો પ્રોગ્રામની વાત ના થાય.
બધા ખાલી માહોલ. ભાઈ લે ભાઈ.
આ ભાઈ આવતો રહ્યો. ભાઈ
નહીં, બ્લોક ના કરે ને રાજન યાર યાર
હંતાઈ જો એટલે બ્લોગ નહીં કરતો.
આવું ના હાલે.
તો ડુંગળી બોલા હે, લહણ, ગયરો, આ બધા રેડી છે. તો આપણે બીજી બધી સામગ્રી લેવાની છે તો નીકળી જઈએ, તો એના માટે આપણે માનસા જવાનું હોય તો જઈએ. તો આપણે બાઇકમાં બેસીએ, પેલા ભાઈને બતાવી દઉં. બાઇક સ્ટાર્ટ થઈ ગયું હો.
બોલિંગ ટુ માનસા.
હમ માનસા
માહોલ ગરમ ભાઈ આજે.
હા, ફૂલ ગરમ રહેશે કે આજે પ્રોગ્રામ એકદમ મસ્ત વાત.
બહુ બંધ કરી દેજો, પૈસા નું ઉતાર્યો.
ભાઈ જોઈ લેજો, જોરદાર માહોલ તૈયાર કરો. વાત દેખાય, એકદમ માહોલ બનાવવાનો અને આવા નવા બ્લોગમાં બન્યા રહેજો.
વાત જ નહીં ચાલ્યો, એક નંબર. સો ગાઈસ, ફાઇનલી આપણે માનસા બજારમાં પહોંચી જઈને આપણે બ્રેડ લેવાની છે. તો અત્યારે અહીં એક આપણે પ્રોગ્રામ મજબૂત રાખે છે બજારમાં આવતા ભાઈ આપણે જાય બાઇક પાર્કિંગ કરવા. તો મોનસાના આપણે બધા જોઈ લેજો, એક નંબરમાં આવો, વાત નહીં થાય એવી. આપણે ભરેલું ભરેલું રે હ, તો જોઈ લેજો, ફૂલ માહોલ રેડી હ. આપણે ભાઈના ત્યાં પહોંચી જાય, ભાઈ આવ્યો, અમે એના જોડે પહોંચી જાય. તો માહોલ બતાવી રહ્યો, મોનસાને જોઈ જ લેજો. શાકભાજી બાકભાજી તમારે ગમશે એટલે માણસા એકદમ જિંદગી રહો, ભાવ ચાલ મજબૂત રહેશે. હા, માણસા બજારમાં ફરવા લાયક પણ મસ્ત હતો. માણસા જેવું બજાર બીજે છે હતું નહીં, પણ તમે કોમેન્ટમાં કરજો, પણ બતાવી દો ને, આપણે આવતા રહીએ. જોઈ લે. હા, બરાબર પૂછી લે. સો ફાઇનલી આપણે બ્રેડ બ્રેડ લઈ લીધી, જોઈ લો.
આવું ચાલશે, આવું. બે બે નુકસાન થાય, પતાવી નથી.
તમારે પણ કોઈ વસ્તુ જોઈતી હોય તો આપણે દુકાનનું તમે નામ આપી દો, જોઈ લેજો. તો શ્રીનાથ સ્વીટ એન્ડ નમકીન, હા, દુકાનનું નામ. તમારે પણ બધા માણસા વિઝિટ મારો કોઈ વસ્તુ લેવી હોય, પકોડી બકોડીના ભૂખા ભૂખા બસ હોય અહીંયા મળી રહે. આપણા ભાઈને બ્રેડ પેકિંગ કરી દીધો, સારું થઈ ગયું. હા, બજારમાં માવાનું
લસણ તો ડુંગળી લેવાની.
તો ડુંગળી બુંગળી લઈએ આપણે. ભાઈ લીધા હોય તેની બરાબર ખબર નહીં, પણ પૂછી લઈએ પછી સંગાત રહેવા જોઈએ.
ગાઈસ, તો એક સાઈડ આપણે લહણ ફોલવાનું ચાલુ હોય, ટમેટા ફોલાઈ ગયા, મરચાં થઈ ગયા છે. એક સાઈડ આપણે ડુંગળી છે, ડુંગળીની ગ્રેવી ચાલુ હોય, જોઈ લો. પકો આપણે ડુંગળીની ગ્રેવી કરે મજબૂત, વાત નહીં થાય આવી. આ ભાઈ વચ્ચે આવીને ખાલી બે બે વગર ફોનનું જોવો ને. હમ જોઈ લો ને, આ બધું ભાઈ આવા બધા માહોલ બનાવવા દર વખતે એવું કરવાનું કે હજુ આવા નવા પ્રોગ્રામ લઈ લઈને ચોખ્ખી આવતા. આ ભાઈ આ બધો હોનો આ ભાઈનો જ છે. આ બધું આ હેર્યો છે ને, આ જોડે રહીને આ ભાઈ જ કરાવે આ બધું. અને કે આ ભાઈ એ બીજો ભાઈ રહ્યો ને, આ બે જણોનો ઓણો હોય, જે કરવાનું હોય ને આ બે જણ જોડે રહીને કરાવી. તો હોય નહીં ખીચડીના ખાવાના હોય ને બધા, તો અહીં તો એ કઢાઈ કઢાઈને સેટિંગ કરાવડાવી. તમે જોઈ લો, આ ગયડો મેન બધું જોડે રહીને કરાવડાવવાનું. અને પક્કાની વાત કરું તો પક્કો આપણો દર વખતે આવી જાય સેવા હાલવા, વાત નહીં થાય. પક્કાનો આમાં મેન હાથ છે કે સેવા પક્કાની ખાસ કરીને છે. તો ગ્રેવી થઈ ગઈ મજબૂત, બતાવી દો તમને. ડુંગળીની ફૂલ ગ્રેવી લાગતી નહીં પણ ગ્રેવી છે ડુંગળીની વિશાળ. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, બીજું કોઈ કહેવું તો નહીં, પણ આપણે આ રીતના બધું બતાવતા રહીશું, તો જોઈ લેજો. તો એ ગાઈસ, વઘાર આપણે ચાલુ હો, એક સાઈડ તુવેર ટોઠા નીકળી બાંધ જુઓ.
અમારા ઘેર કોકના દસ જણનું રમતા હતા એટલે અમારે ત્રણ જણનું રમતા.
હમ એક તો તમે એક એક જણનો બે જણો અને સાત જણનો એકલો. હા ભાઈ,
એ બહારથી ઓર્ડર આવ્યો,
હા ભાઈ,
એટલે વઘારશો લઈ નવારા.
ઓન કરજો. જય માતાજી.
એ તો એવું કારો મારતો ને ટી શર્ટ પર.
નહીં ચાલે.
એમાં કાવા ના હોય લે.
પણ તમે કોમ કરો હો, વહેલા બોલાવીને ભાઈનો કોમ કરાવતા તો
એ ખાલી હે ને.
ઠાકોર સાહેબ ખાલી છેલ્લે જ એન્ટ્રી હોય.
ઓર્ડર જ કર્યો. ઓર્ડર ને ભાઈ મેથી આપણે એ ભાઈના છે.
ફેમિલી, ઠાકોર ફેમિલી વાળા
હા, ઠાકોર ફેમિલી વાળા.
ઠાકોર ફેમિલી. હા, મેરી જાન.
હા ભાઈ, લાયા લાયા નવું લાયા. મતલબ મારા એમ કેવા બધું શીખવાડો કોણ વિશાલ?
શીખો એપ છે,
જો
શીખો એપ છે, હમ સબ શીખતે.
જો એક છે, એક દોશે અને એક ગોઠવશે.
જો મારે આ તો બની આલે ભાઈ, એમ કે ધોવે અમારે પડશે બધું કોઈ કે પણ હેડી જાય તો
ભાઈ જમે
બસ આ બધું બુજે બુજે ના કરે, મને ગમતું બધું.
સમજી જઈએ અમારી રીતે. તો મજબૂત કોંકા ચાલુ હતું, એ ઠોઠા નીકળી જાય. તો ભાભી વઘાર મારવા તૈયાર છે કે જેવું આપણે કોંકાજ થઈ જાય એવો વઘાર મારી દેવાનો ફર્સ્ટ ક્લાસ.
એ લાકડી લઈ લ્યો, થોડો લાકડી નાખી દે, લાકડી નહીં કમ
અને આનું રહોડું એક નંબર કે વાત નહીં થાય.
ના બહુ
તમે જુઓ ખાલી રહોડું બનાવો અને ખુલ્લું જ મેલ્યું.
વઘારી તો પછી હોય.
આપણે આર્યું મિની કિચન કહેવાય હોય યાર, મજબૂત હો, વાત નહીં થાય હવે.
એટલે મેં જે હોય મેલો ને
તો બતાવું આ ભાઈ હે ને વાંધો આ મોકલવાનો છે એટલે તો મોકલીશું. કોમકાજ ચાલુ હતું એ ઠોઠા જોઈએ, ચેક કરવા તો કરી જોઈએ.
લાવો લે. આ ગોળ મેં દેજે ઢગલો. લાય તમે
બનતા લગીને તો ચડી ગયા હી લાગે હે એવું મને, ચડી ગયા હી હો,
બધું બધું કિલો હતું.
રેડી જ છે,
તો બધું હાલે હાથ તો વાંધો નહીં.
વાત નહીં થાય હવે.
બધા જો મજા
હા, વાંધો નહીં, જાય તો
તેલ
તારા છોકરા મોકલી દેજે ફટાફટ.
તો આવા માહોલ બનતા રહી આપણા મિની કિચનમાં. ગયરાના ગયરાનું ઘર આવી રહ્યું, મજબૂત છો ભાઈ માહોલ ગરમ. પેલો ભાઈ પાણી ઢોરવા જો હો, માહોલ બનવાનો જ છે, વઘાર મજબૂત મરાવાનો જ છે, વાત નહીં થાય હવે. આપણા બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
ડુંગળી એટલાય.
બધા ખબર અમારે.
ડુંગળી આવી,
હા, પેલા મોટો લેન પણ
શાબાશ.
ના, અમાર મોટો ના ચાલે મને. હા.
ખાસા બધા મસાલા પડે મારજો, ગરમ મસાલો, લીલું મરચું, પછી લીલું લસણ,
થોડેક જણી આખી બાટલો પીએ છે.
પછી આરી આપણો લસણ સૂકું, હળદર, આરી પેલી શું કહેવાય હળદર ને ભાઈ, ના હળદર નહીં, આદુ, સોરી મિસ્ટેક થઈ ગઈ.
હો, ટોમેટા નહીં મારે પાણી શું કરે? હે લે,
આપણો અરે ટોઠાસી ન વઘાર ચાલુ હો. કોંકાજ ભાભી કોંકાજ ઉઠાઈ છે વઘારનું.
કલર તો
ઓય બધું ખોટું વેલા
અને આપણે આ ભાઈ આવતા રહે એ શિખર શું લઈને ટોમેટાની ગ્રેવી હે,
ઘી ટોમેટાની
મસાલો જોજો બધો નીચેલો
પણ લાગતી નહીં, અલગ લાગે કે બધા આમાં મિક્સ કરે ને એટલે અલગ થઈ જાય.
ઓવર
તો એ તો તને કીધી.
મુઠ્ઠી મુઠ્ઠી લેતર વધારે.
શિખર આ બનાવ્યા પછી આ બધા શિખર કોક શું ચર્ચા કરો કે ખબર નહીં, જોઈ લે ગાઈસ. તો પ્રોગ્રામ રેડી થઈ ગયો હોય ને આપણે વિશાલભાઈ સાસનું આયોજન કર્યું હોય, તો સેવ મસાલા છાસ બનાવી અત્યારે,
એમ એ એમ એમ
જોઈ લો.
ચાલ્યા મારા મેમ
છાસ, તુવેર, સેવ, આપણો મસાલો છાસનો.
પાસપોર્ટ કરજે.
કર લે.
તુવેરો બતાવો ખાલી.
છાશે મજબૂત
ખાવા વાળા દસ જણા બનાવી છે પચીસ માણસો જો.
બતાવો, ખોલો.
જોઈ બે હાથે ચાર પગે બધી રીતના ખાય તો વધે એવો માલ બનાવ્યો.
હમ જો ફૂલ માહોલ ગરમ.
અમારે તો ઓલરેડી સ્ટોક ફૂલ જ હોય.
હમ
વસ્તુ વધે પણ કોઈ ખૂટા નહીં, એટલું યાદ રાખવાનું.
હમ
એડવાન્સ સ્ટોક બીજું પાંચ માણસ આવે તો ખાઈ લે.
તો માહોલ આપણો મજબૂત રહે આ રીતના.
કતી કતી છે એટલે વાટકી વાટકી પ્રોગ્રામ અમારા જોડે ના હોય.
હમ ચીટલી આવી ચીટલી સે. ગાઈસ, ફાઇનલી માહોલ મજબૂત થઈ ગયો હો. આપણા બ્લોગમાં બન્યા રહેજો ને આવા નવા પ્રોગ્રામ થતા રહેશે. તો આપણા એરિયો ગહેરાનું મિની કિચન, વાત નહીં થાય આવી, માહોલ આઈના આઈના ગરમ રહેવાનો હો. તો બ્લોગમાં બન્યા રહેજો, તો ફૂલ મોજ કરતા રહેશે. તમે પણ સપોર્ટ કરતા રહેજો અને આપણા બ્લોગ બનાવતા રહેજો. મળીએ આગળ. હે ગાઈસ, તો ફાઇનલી આપણે તુવેર ટોઠા બની જાય, માહોલ બનાવી દેવો હોય તો તમારે ને ખાલી ખાલી કિચન બતાવી દઉં. તમે પેલા જોઈ લો કે આરા કિચનમાં આપણો મોસ્ટ ઓફલી બધા પ્રોગ્રામ અહીંયા તો અહીં તો અત્યારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો એટલે ચાલુ કામકાજ થઈ ગયું, એટલે તમે આ કિચન બતાવી દીધું. બીજું તો રહોરું એક માપનું બાંધ છે ચૂલાનું, દેશી ચૂલો, અને આપણો ભાઈઓએ ફૂલ માહોલ બતાવી દીધો, તો તમને બતાવી દો તો જોઈ લેજો. હા, એકદમ માહોલ ગરમ હો. તો તીતીઓ, કાર્તિક, અંકિત, પ્રકાશ, જીતુ, આપણા નિકો, વિશાલ. તો માહોલ એકદમ મજબૂત બની ગયો, વાત નહીં થાય એવી. અને મેન આયોજન આપણા એરિયો રોધી આપી ભાભી આપણો અને એના એટલે ગયરો.
ઓનલી સ્ટોરી
તો માહોલ તો એક નંબર બનાવી અર્યા જોડે રહી. અને એનો જેનો રાવણ આવા નવા પ્રોગ્રામ મજબૂત તૈયાર થાય છે, તમે જોઈ લો. અને વાત નહીં થાય એવી કે તુવેર ટોઠા થાય એટલા મજબૂત બનાવે કે વાત નહીં થાય, તો તમે બતાવી દેજો.
એ માહોલ ગરમ લઈ લેજો બેન.
કહી દો કોઈ કેવું હોય ચલો.
માહોલ ગરમ ભાઈ, સલંગ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. એ લે પ્રોગ્રામ માહોલ ગરમ.
હમ
આ એ
તો આવા નવા પ્રોગ્રામ બનતા રહી આપણે ત્યાં મજબૂત. તો તુવેર ટોઠામાં સેવ મજબૂત ઠોકી હ ભાઈ, વાત નહીં થાય ના ભાઈ. હ ને હા, દર વખતે છોકરું આપણે ત્યાં કંઈ ખાવા આવતું રહે. હમ કાર્તિકભાઈ, તમે કોઈ કહી દો,
બસ આ તો માહોલ મજબૂત ગરમ થવાનો.
કેવું નહીં કોઈ?
બપોરનું ખાધું નહીં, ખબર પડી કે પ્રોગ્રામ હતો.
હમ નહીં પણ આપણે મારે એમ કેવું પેલું કોઈ કહે કહેતા હતા ને, લાઈક શેર સબસ્ક્રાઈબ કયું કહેવાય? હા, એટલે એ બધું કોઈ કહી દેજો. ઓડિયન્સ ઓડિયન્સ છે ને તમારી રાહ જોવા માંગ, કહી દો.
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
અને આવા નવા પ્રોગ્રામ થતા રહે.
આવા નવા પ્રોગ્રામ અને વીડિયો તમને જોવા મળશે. અમારી ચેનલને સપોર્ટ કરજો.
તો પ્રકાશને તો મજબૂત ઝાપટવાનું ચાલુ કરી દીધું. ગુજરાતી કહેવાય તો ફૂલ માહોલ બતાવી દીધો.
તો આ ભાભી પરોઠા બરોઠા બધું કીધી તો એવું બધું તો હો નહીં, આપણે બ્રેડ ને બધું છે. અને હમણાં સીલું સીલું તારું ખાવાનું આખું ખાઈ જાય ખરી તું? તું એનો ખાઈ જાય. ફૂલ માહોલ એકદમ. શિખર આરે બધા ચોઈ આવે તમે ગોટા જ નહીં, આટલું બધું આયોજન શિખર ચો લઈને આવે. બેન તો આ બે જણોનું આયોજન વધારે, આ ભાઈનું ને કે ભાઈનું, અને ત્રીજો આર્યો રે
આ ભાઈ મેન છે. આ એરિયા આખું આખું કન્ટેનર
મોટા ભાઈ બધો આયોજન આ ભાઈ ને જોડે રહીને ફોન કરો ને બધો આયોજન.
બધી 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 રીતે એવું નહીં કે બધી
હમ તો બધો આયોજન કરાવો. તો હેડો આપણા બ્લોગમાં બનાવી રહેજો ને આ રીતના આપણે પ્રોગ્રામ થતા રહેશે. તો મળીએ અત્યારે, તો આવજો. તો ફૂલ માહોલ આપણે ગરમ કરી દેવો.
ઓહો નહીં મજા આવતી કેવું.
હવે મારે પણ જમવા બેસી જવું, પણ માહોલ એટલો મજબૂત છે ને કે વાત નહીં થાય. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં.
બ્રેડનું પેકેટ ખોલો કે ભાઈ?